માંડવી તાલુકાના મોટા લાયજા ગામે દારૂના દૂષણથી અનેક ગરીબ પરિવારોના ઘરમાં ચૂલા સળગતા નથી. ધાર્મિક સ્થળની આજુબાજુના વિસ્તારમાં દારૂના વેચાણ અને ઝૂમ બરાબર ઝૂમ શરાબીની મહેફિલો. હવે જોઈએ માંડવીથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. માંડવી તાલુકાના મોટા લાયજા મુકામે ધર્મશાળા જૂના બસ સ્ટેશનને ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું હોવાની ચોંકાવનારી માહિતી મળવા પામી છે. ખાસ કરીને દારૂ પીવાથી કેટલાક લોકો, ગરીબ લોકોની હાલત પણ અત્યંત દયનીય અને ગરીબ થઈ ગઈ છે. સ્ટેશનની બાજુમાં મંદિર આવેલું છે, ત્યાં દારૂના કારણે બહેનો દર્શન કરવા આવી શકતા નથી, જે ખરેખર દુઃખદ ઘટના છે. તાત્કાલિક અસરથી આવા લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની પણ માંગ ઉઠવા પામી છે અને દેવસ્થાન કે ધાર્મિક સ્થાનની બાજુમાં દારૂનું વેચાણ થવું કે દારૂ પીવો એક ગંભીર પ્રકારની ગુનો છે, તો પોલીસ તાત્કાલિક અસરથી યોગ્ય કરે તેવી માંગ ઉઠવા પામી છે.